પહેલીવારમાં જ પરફેક્ટ મેથીના ગોટા બનાવવા માટે અહીં જણાવેલી ટિપ્સને ફોલો કરતા રહો. મેથીના ગોટા રૂ જેવા પોચા, સોફ્ટ અને ખાવામાં ડચુરો પણ ના બાજે, જાળીદાર અને ઠંડા ખાવને તો પણ ખાયા જ કરો. જેમાં બિલકુલ તેલ પણ ન ભરાય એ રીતે બનાવવા માટે અહીં જણાવેલી ટિપ્સને ફોલો કરતા રહો. સૌથી પહેલાં પચાસ ગ્રામ લીલા ધાણાને બરાબર ધોઈને કોરા કરીને પછી કટ કરવા. એ જ રીતે બસોથી અઢીસો ગ્રામ જેટલી મેથી લેવાની. મેથીને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ કાઢવાની. બધું જ પાણી તેમાંથી નિતારીને અથવા તો મેથીને કોરી કરીને ત્યારબાદ તેને કટ કરવી. અહીંયા ભાજીને તમે નાની મોટી સાઇઝમાં કટ કરી શકો છો. ત્યારબાદ એક બાઉલમાં અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લઈશું. મસાલામાં દોઢ ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર અને એક ચમચી અજમો હાથથી વાટીને અથવા તો મસળીને મિક્સ કરવો. એક ચમચી સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરવું. એક નાની ચમચી કાળા મરીનો પાવડર અને એક નાની ચમચી જેટલો હિંગ એડ કરીશું. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લેવું. ખીરું તૈયાર કરવા માટે હુંફાળું એટલે કે થોડું ગરમ પાણી એડ કરવું. તો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ત્યારબાદ બેટરની કન્સિસ્ટન્સી પ્રમાણે જરૂર પૂરતું થોડું પાણી એડ કરીને મિક્સ કરવું. ત્યારબાદ ઉપરથી ચમચી વડે નીચે પાડીને જોઈ શકાય છે બેટર કેટલી થિકનેસવાળું છે. ત્યારબાદ તેમાં થોડા લીલા ધાણા, લીલા મરચાં અને મેથી જે સમારીને રાખી છે તે એડ કરી દઈશું. બરાબર સારી રીતે બેટરને ફેટી લેવું. ત્યારબાદ ઉપરથી નીચે પાડો તો આ રીતે ગોટો પડવા જોઈએ. ત્યારબાદ તેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને એડ કરવો. ત્યારબાદ ફરીથી તેને મિક્સ કરી લેવું. હવે બેટરની કન્સિસ્ટન્સી જો પરફેક્ટ લાગતી હોય ત્યારબાદ જ તેમાં એક ચમચી દહીં એડ કરવું અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો બેકિંગ સોડા મિક્સ કરવો. અહીં એ વાતનું ધ્યાન રાખવું કે દહીંની ઉપર જ બેકિંગ સોડા મિક્સ કરવો અને ત્યારબાદ તેને એક જ ફોર્મમાં ફેરવતા રહેવું એક જ સાઈડ તરફથી. તેલને બરાબર મીડિયમ ગરમ કરવું. વચ્ચે થોડુંક બેટર એડ કરીને ચેક કરી શકાય. તરત જો ઉપર આવી જાય તો તેલ બરાબર ગરમ છે. અહીંયા તેલ મીડિયમ ગરમ હોવું જરૂરી છે. બહુ ઠંડુ નહીં કે વધારે પડતું ગરમ નહીં, એ રીતનું તેલ જોઈએ. ગોટા એડ કર્યા બાદ થોડીક વાર માટે તેને થવા દઈશું. ગેસની ફ્લેમ આપણે પહેલેથી જ મીડિયમ ટુ હાઈ રાખવાની. એક બાજુ થોડા ગોટા થાય ત્યારબાદ ચમચી વડે તેને પલટાવી શકાય અથવા હલાવી શકાય. ત્યારબાદ ફરીવાર બીજી બાજુ ફેરવી દેવા. બંને બાજુ ગોટા થઈ જાય ત્યારબાદ તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો એક ગોળને થતાં લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગે છે. તમે જોઈ શકો છો ગોટાનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી સોફ્ટ તૈયાર થયા છે. લીલા મરચાંને તળી લઈશું અને તેની ઉપર મીઠું એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ જારીદાર મેથીના ગોટા તૈયાર છે. બિલકુલ તેમાં તેલ પણ નથી ભરાવ્યું અને એકદમ પરફેક્ટ થયા છે. આ રીતના ગોટા બનાવશો ને તો એકદમ બજાર જેવા ટેસ્ટી બનશે અને બિલકુલ ડચુરો નહીં બાજે. તો તેની મજા માણતા રહો.